તો કેમ છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારના વાગ્યા કાંક નવ વાગી ગયા છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે વાડીએ. તમે જુઓ વાડીએ આવી ગયા અને હાંકવાનો છે આપણે શેણામાં ઘોડો. કેમ કે કાલ આપણે છે ને મિત્રો દવા છાંટતા હતા શેણામાં ને બધે છાંટી છે ડુંગળીને રોપમાં. હવે ખાલી છે ને ડુંગળીમાં બાકી રહી છે મિત્રો, એમાં કાંક ચાર પંપ જેટલી બાકી છે મિત્રો. અને અત્યારે હાંકવાનો છે ને આપણે શેણામાં ઘોડો. આમ છે ને મિત્રો ભીં દેવા જતા હતા ને તો છે ને આમ થઈ જતું, આ રેલા નકર ટોલો ભટકે છે, આમ થઈ જાય મિત્રો. એટલે એ ઊભો જ રે, હરખું જ કરવા દે.
હાલ હાલ કેમ પર રાખવાનું જોજે હરખું.
હા બાય ફિટ કરી ફૂલમ ફૂલ. તો છે ને મિત્રો જો એ આખું આમ થઈ જતું ભીં દેવા જાય ને ત્યાં આર્ય નાખશે મિત્રો ટ્રેક્ટર અને આપણે વાંહે ઘોડો પકડવાનો છે મિત્રો.
અને એક બેન બોલાવવાના થઈ ગયું તો
કોઈ નથી બોલાવવાના પાંચ ઉથલમાં હું હાલ હાલ ફટાફટ. આમ છે ને મિત્રો આર્યન છે ને બહુ ટાઢા કરે મિત્રો, કોઈ વાત છે ને હલ્લે નહીં હારીનો.
તું ટાઢીનો છો
સવારમાં જાગતો નહોતો, જાગતો પરાણે જગાડ્યો મિત્રો, જગાડ્યો,
એ તમે બાર વાગ્યા લગી વાતું કરાવી મને.
જાગતો નહોતો મિત્રો. એ ગમે એટલો વાગે બાકી એક કલાક ઊંઘ થઈ જાય ને એટલે આવી જાય. હું કેવું મિત્રો કોમેન્ટ કરજો. અને જો અત્યારે આપણે હાંકવાનું છે ને મિત્રો, શેણામાં પહેલાં ઘોડો હાંકી દેવાનો છે, પછી ખાતર નાખવાનું છે ડુંગળીના રોપમાં મિત્રો, એટલે ઓલા રોપ છે ને એમાં, અને ડુંગળીમાં છે ને મિત્રો પાણી વાળવાનું છે, દડા છે ડુંગળીના એમાં. તો હાલો પહેલાં છે ને આ હરખું કરી નાખીએ પહેલાં હાથી બાતી, અને પછી તમને મળવી. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. મિત્રો છે ને આપણે શેણામાં ટ્રેક્ટર નથી હાંકતા, કેમ કે છે ને મિત્રો બહુ ભીનું પડે છે, જે બે દી પહેલાં જ પાયું હતું મિત્રો, એટલે છે ને ભીનું પડે એટલે છે ને બપોર પછી હાંકી નાખશું. અત્યારે જો પંપ તૈયાર કર્યો છે આપણે, ચાર પાંચ પંપ ડુંગળીમાં છાંટવાના છે, છાંટી દેવાય ને. આર્યન છે ને ડુંગળીમાં પાણી વાળતો જાય મિત્રો, અને આપણે પહેલાં દવા છાંટી દઈએ ને વાહે છાંટતા આવશે, પછી પાણી વાળતા આવશે વાહે. તો આપણે હાલો દવા છાંટી દઈએ અને મોટે મોટે રૂમાલ બુમાલ બાંધી દેવી, કેમ કે મિત્રો કાલ છે ને દવા છાંટી નાખો દી, પછી કાંઈ મોઢું બેળ્યું મિત્રો, હા હા હજી બળે જરીક જરીક. તો હાલો મિત્રો બના રહેજો વ્લોગમાં, આજે આગળ મળે. તો મિત્રો જોવો તમે, હું છાંટું છું અત્યારે દવા મિત્રો, ને છે ને ડુંગળીમાં વાવ છાંટું છું દવા. અને કયો કેવો લાગુ છું તમે કહી દો, ડાકુ જેવો લાગુ છું ને મિત્રો, કેમ કે છે ને દવા મોઢે બળે ને મિત્રો, અડે એટલે છે, સોરી મિત્રો, દવા મોઢે અડે ને તો બળે, એટલે છે ને આપણે રૂમાલ બાંધી દીધો છે. અને આર્યન જો અત્યારે બેઠો બેઠો પાણી વાળે છે મિત્રો, અને આપણે ડુંગળીમાં દવા છાંટવી છે. તમે જોવો મિત્રો ડુંગળી દડા કર્યા છે મિત્રો ડુંગળીને, એમાં આપણે દવા છાંટવી છે અત્યારે. અને બગલા બગલાને બધું હે મિત્રો ટેસ્ટ જો ખાય છે બાજુમાં, હમણાં તમને બતાવવાનું હતું એટલે મિત્રો. ને આપણે છે ને વોઇસ રેકોર્ડિંગ કર્યું છે અહીંયા મિત્રો. તમે જો બગલાને આર્યન જો મિત્રો બેઠો બેઠો પાવડે પાવડે રમે છે મિત્રો, રમકડા ઘોડે. અને આપણે મોઢે રૂમાલ બુમાલ બાંધી દીધો છે મિત્રો. અને આમાં મિત્રો વોઇસ રેકોર્ડિંગ કર્યું હતું, કેમ કે એને બોલતો હતો ને તો રૂમાલ નીકળી જાય, એટલે મિત્રો છે ને આપણે વોઇસ રેકોર્ડિંગ કરી નાખ્યું છે. અને બંગલા બગલા જોવો તમે, બંગલા નહીં પણ બગલા, હાસા ખેડૂતના મિત્રો હોય ને તો મિત્રો બગલા. તો મિત્રો બના રહીજો વ્લોગમાં.
તો ફાઇનલી મિત્ર છે ને પાણી વળી ગયું છે મિત્રો, વાગી ગયો છે એક મિત્રો, ને ડુંગળીમાં છે ને આર્યન પાણી વાળે છે અત્યારે. એક કેટલો ખબર, એક આઠિયો પી ગયો છે ને બીજા આઠિયા વાળ્યું છે અને આપણે પણ દવા છટાઈ ગઈ છે. એટલે હવે જવાનું છે ઘરે જમવા મિત્રો, જમી કાઢીને પાછું આવવાનું છે મિત્રો. હાલ કાઢ બારી. તો છે ને મિત્રો હું આર્યન જો બે જ આવી છે ઘરે મિત્રો. આર્યન બારી ગાડી ગાડી એટલે ઝાપો બાપો દઈ દેવી આપણે. આ હે ડિસ્કવર મિત્રો, બહુ જૂની કરો બહુ, એટલે આપણે આગળ વ્લોગ જોયો તો તમે મોડિફાઈ કરાવી હતી મિત્રો. હું મોડિફાઈ તો મિત્રો બના રહેજો બ્લોગમાં, ઘરે જઈને પછી મળ્યું તમે મિત્રો, બના રહેજો વ્લોગ. ઓહો, મેકઅપ કર્યો લાગે યાર તમે તો. અજય કાકાનો વિડીયો કોલ આવી ગયો છે મિત્રો, અને અજય કાકા જો ધોળા ધોળા મલકાય છે. Makeup makeup. અને હું પાત કાકા બે બેઠા છીએ મિત્રો, અને પાત કાકા આજે અજય કાકાનો ફોન આવી ગયો છે ને, તો મેકઅપ કર્યો લાગે ને આજે ને. અને અજય કાકા ગયા છે એના હાહરિયામાં મિત્રો, ના જઈને મેકઅપ કર્યો છે, તમે જો. હાલો કાલ બ્લોગમાં આવી જાય, જોઈ લેજો.
હા.
વાગી ગયા છે કાંક છે ને મિત્રો, આઠ જેવું વાગી ગયું છે મિત્રો. હું ને આર્યન બે આવી ગયા છે મિત્રો અત્યારે વાડીએ મિત્રો. તમે જેવો ડીમિયા કરવા આવ્યા હતા મિત્રો, ખાલી છે ને આપણે આવી રીતે લબક જબક થાય ને એવી રીતે ડીમિયા જ મેક્યા છે મિત્રો. કાંઈ ઝટકો નહીં, નહીં શોટ એવું કાંઈ નહીં મિત્રો. તમે તારે જોવો, તમે ખોટું લાગતો હોય તો કાંઈ નહીં, ખાલી છે ને મિત્રો આવી રીતે મેક્યા છે ખાલી ડીમન ખાલી ગલપડિયું. એટલે છે ને એનું કારણ છે મિત્રો, ઢોરને ખબર હોય, ઢોર છે ને કાંક શોટ અડી જાય કે કાંક ઝટકે અડી જાય ને મિત્રો, તો એને ખબર હોય કે ડીમ્યું થતી હોય ને તો ન જ હોય ઢોરને રોજ રાત લાવે નહીં. આ છે ને મિત્રો સેના અને ડુંગળીનું કર્યું ને પહેલાંનું મેકી દીધું છે મિત્રો. હજી છે ને એક કે ઢોર કે રોજડું કાંઈ અંદર ગીરું નથી મિત્રો. દિવસે નથી આવ્યા અને રાતે પણ નથી આવ્યા. દિવસે જ કેમ કે વાડિયા હોય અને છે ને, અને આ દિવસે શરૂ રહી ગયું હોય ને મિત્રો તો કાંઈ શોર્ટ બોટ લાગતો નથી, કેમ કે છે ને અંદર ઓલું મેકેલું છે એ કાંક આવે મિત્રો આપણને આવડ ના. હું આર્યન છે ને ફોર પિન મશીનમાં આવે ને એવું મિત્રો મેકેલું છે, એટલે કાંઈ છે ને શોર્ટ બોટ ન લાગે. એટલે ખાલી જો ડીમિયા ડીમિયા ઓલા કર્યા છે ખાલી મિત્રો. તમને જો બતાવે મિત્રો. બાકી જો આવું છે ચાર્જિંગ, આપણે પંપ ચાર્જિંગ આવે ને મિત્રો એ મેક દેવી ને તો એ વધુ સારું અને આ વધુ સારું, કેમ કે મિત્રો તો છે ને આવી રીતે મેક્યું છે, તમને બતાવું તો આવું મેક્યું છે મિત્રો. એટલે છે ને આવું કાંઈ શોર્ટ બોટ લાગે નહીં, સમજાઈ ગયું તમને? એટલે ખાલી છે ને ગલપડી મેક્યું છે. અને ગાડી પણ જોવો તમે. અને હવે જવાનું છે આપણે ઘરે મિત્રો. ખાલી જોવા જ આવ્યા હતા કે ગલપડી થાય છે કે નહીં મિત્રો. એટલે છે ને ઢોર બોર આવે નહીં અને હજી લગીનમાં કાંઈ આવ્યા નથી. ચાલો મિત્રો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળ્યું. આપણે છે ને વાડીએથી ઘરે આવી ગયા મિત્રો. ને અહીંયા છે ને રહોડામાં આવે ને મમ્મી કે આથણું મેકતે તો આથણું મેકવા આવે ને મિત્રો, તો અહીંયા તો મેગીની ડીશ ભરી છે, તો જોવો મિત્રો એ મેગી અને ભાખરી પણ મમ્મીએ બનાવી દીધી છે. અને છે ને પાણી છે ને ઓલું થાય છે ગરમ મિત્રો, કેમ કે છે ને મેગી નાખવાની છે મિત્રો. ને તો પાણી પણ હવે ગરમ થઈ ગયું છે. મેગી બેંગી આપણે બનાવી નાખ્યું મિત્રો. મમ્મી નાખી દઉં ને હે બધી?
હાલો નાખી દો. તો મિત્રો હાલે એ તો મિત્રો બને રહેજો બ્લોગમાં છે ને ઢોળાય ને તો ખોટી બગડશે એને. ચાલો મિત્રો બનાવી રહ્યો, પહેલા નાખી દઉં પછી તમને મિત્રો બનાવી રહ્યો બ્લોગ. તો મિત્રો જો આપણે છે ને મેગી નાખી દીધી છે, તમે હો મિત્રો મેગી ના પછી આ મસાલા ને એવું બધું નાખી દીધું છે મિત્રો. આપણે મેગી બનીને તૈયાર હમણાં મિત્રો. જોવો તમે મસ્તીની આપણે છે ને મિત્રો વટાણા બટાણા નાખીને મસ્તીની મેગી બનાવતા આવડે. મારા મમ્મી બનાવે, મને ના આવડતી, મારા મમ્મીને બનાવતા આવડે મિત્રો. તો તમે પાસે એમ કહો તને શું આવડતું? તો મને નથી આવડતું, મારા મમ્મીને આવડે. આપણને આવી તો સાદી મેગી બનાવતા આવડે મિત્રો. હા, ગરમ ગરમ પાણી કરી નાખવાનું, મેગી બેંગી નાખી દેવાનું, મજા નાખી ઘડી ગલાઈ નાખવાનું, પછી કાંઈ નાખવાનું મિત્રો. અને તો મોળી બોળી લાગે તો મરચું મીઠું નાખી દેવાનું મિત્રો. એને ઉપરથી ભાવ તો એ નાખે હો મિત્રો, આપણને ભાવે એટલે કહું. ફાઇનલી મિત્રો આજનો બ્લોગ આયા લગીને તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જણાવતા હોજો. હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.